કરીએ વિગતવાર સમાચારોની, તો ભુજમાં દેશભક્તિના જે ગીતો હતા, ગીત ચાલી રહ્યા હતા અને ત્યારે ખાસ એક દુર્ઘટના પણ આમાં સામે આવી છે. વાત કરીએ એક ઘટનાની, જેમાં એક લાઈવ વિડીયોમાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ છે. ભુજના પ્રમુખ સ્વામીનગર પાસે આવેલા ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી વૃક્ષમિત્ર ગાર્ડન એટલે કે વૃક્ષ મિત્ર જે સંસ્થા છે, ઉપરાંત તેમાં કહી શકાય કે વૃક્ષ મિત્ર સંગીત સભા દ્વારા 78માં સ્વતંત્રતા પર્વની ખાસ નિમિત્તે દેશભક્તિના ગીતો ગાવાનો ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તે દરમિયાન એક દુઃખદ ઘટના બનવા પામી હતી. આરતીબેન રાઠોડ દેશભક્તિ ગીત રજૂ કરી રહ્યા હતા અને 5 જ મિનિટની અંદર જ તેમને હૃદયનો હુમલો થયો હતો. અને વાત કરીએ પ્રમુખ સ્વામી તેમજ વૃક્ષ મિત્ર સંસ્થા દ્વારા ખાસ જે વૃક્ષ મિત્ર સંગીત સભામાં જે લોકો ઉપસ્થિત હતા, સર્વેમાં શોકની લાગણી પણ ફેલાઈ ગઈ હતી.
અને આના લિરિક્સ લખ્યા છે ભરત વ્યાસ અને અવિનાશ વ્યાસે. સરસ મજાનું ગીત છે. જે તે સત્તાધીશોએ ત્યારે આ ગીતને બેન્ડ પર રાખેલું હતું, કારણ કે વંદે માતરમ એવો શબ્દ આવેલો તો આ ગીત પિક્ચરમાં રજૂ કરવા દીધું નતું. તો આજે આપણે એ ગીત સાંભળીએ. જય ભારતી વંદે ભારતી, સર પે હિમાલય કા છત્ર.